નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં ગુજરાતી વિષયની આપણી જે દ્વિતીય વાર્ષિક પરીક્ષા મિત્રો લેવામાં આવનાર છે તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છે, જે આપણી આવનારી એક્ઝામમાં મિત્રો તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણી વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 6ના તમામ વિષયોના પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 1ના અથી વાત કરીશું. નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ આપવાના છે. અહીંયા મિત્રો આપણો જે ગદ્ય વિભાગ છે તેમાંથી પ્રશ્નો લીધેલા છે. પહેલો પ્રશ્ન છે, મિનીને પપ્પાની કઈ કઈ બાબત નહોતી ગમતી? તો એનો જવાબ આપણે આવી રીતે લખી શકીએ કે પપ્પા મિનીની ખૂબ કાળજી રાખે છે, મમ્મીની ખોટ ન પડે એનું ધ્યાન રાખે છે, પણ મમ્મીને ક્યારેય યાદ કરતા નથી. આખા ઘરમાં મમ્મીનો ક્યાંય ફોટો રાખતા નથી. એ બાબત મિનીની સહેજે ગમતી નથી અને પપ્પા દાઢી વધારે પણ એને ગમતું નથી. તો આવી રીતે મિત્રો આપણે આનો જવાબ લખી શકીએ છીએ. બીજો પ્રશ્ન, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? તો સંભાળ રાખનાર માજીના ગયા પછી મિની મેઇન ડોર અંદરથી લોક કરી નાચતી કૂદતી રહી. તેણે ન તો બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. કાર્ટૂન નેટવર્ક પર ટોમ એન્ડ જેરીની જેમ ઘરમાં ઉથલપાથલ કરી. ત્રીજું છે, મિનીએ એના પપ્પાની ડાયરીમાં શું જોયું? તો જવાબ લખીએ કે મિનીએ એના પપ્પાની ડાયરીમાં તારીખવાર લખેલા હિસાબ કામની નાનકડી નોંધોને કોરા પાના જોયા. ડાયરી પરના પ્લાસ્ટિક કવરમાં છેલ્લા પાનાની સામેના કવર પેજ પરની પારદર્શક પટ્ટી નીચે એક નાનકડો મમ્મી પપ્પાનો ફોટો પણ જોયો. ચોથું છે, મમ્મીનો ફોટો મળ્યા પછીની વાતોમાં પપ્પા મિનીને શું કહેતા હતા? તો મમ્મીનો ફોટો મળ્યા પછી પપ્પાની વાતોમાં મમ્મી મમ્મીને મમ્મી જ હતી. તેઓ મિનીએ કહેતા, તારું નાક તારી મમ્મી જેવું છે, તારો અવાજ તારી મમ્મી જેવો છે, તારી ખાવા પીવાની સ્ટાઇલ તારી મમ્મી જેવી છે ને તારી મમ્મી આમ તારી મમ્મી તેમ. તો આવી રીતે આનો જવાબ પણ લખી શકીએ. એના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે, પરપોટા ક્યારે દુઃખી થયો? તેની કઈ વાતનું દુઃખ હતું? તો એનો જવાબ પણ લખી શકાય કે આજુ અને બાજુ ગામમાં કોઈ હતું નહીં, સૂકોય નહીં કે લીલોય નહીં, અને થયું કે પકડદાવ અને સાતવાળી કોની જોડે રમવા? રમ્યા વગર લાડુય ન ભાવે કે ઊંધિયું ન ભાવે, ઊંધેય ન આવે, એટલે કે ઊંઘે ન આવે, એટલે એ રડવા માંડ્યો. આ મિત્રો વગર તેમને ગમતું ન હોવાથી પરપોટો રડવા માંડ્યો. તો આવી રીતે જવાબ લખી શકાય છે મિત્રો. છઠ્ઠો પ્રશ્ન છે, પરપોટાનો સાંજનું નિત્યક્રમ શું હતો? તો મિત્રો પરપોટાનો સાંજે પિંગ પોંગ પિંગ પોંગ ઉડતો ઉડતો બાજુ ગામમાં જતો, ત્યાં લીલા સાથે પકડદાવ રમતો, રાતે તરાપે જઈ હવાનો લાડુ જમતો ને પછી ચાંદો ઉગતા પહેલાં જ નસકોરા બોલાવતો ઘસઘસાટ ઊંઘી જતો. એના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે, ચંદ્ર ક્યારે ચિંતામાં પડ્યો? તેની કઈ વાતની ચિંતા હતી? તો મિત્રો, જવાબ આપણે આવી રીતે લખી શકીએ કે દુકાળ આવવાને કારણે વરસાદ થતો ન હતો, ખેતરમાં અનાજ પાકતું ન હતું, જોત જોતામાં આખો મુલક સુકાવા લાગ્યો. અનાજ અને પાણી વિના પશુ, પંખી અને મનુષ્ય તડપવા લાગ્યા. દુકાળની આ પરિસ્થિતિને દૂર કરવાના પ્રયત્નો કરવાને બદલે મનુષ્યો નદીના પાણીને પોતાના ઉપયોગમાં લેવા ઉઘડતા જોઈને ચંદ્ર ચિંતામાં પડ્યો. એના પછી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન છે, દુકાળ કેવો હતો? મિત્રો, આ જે છે એ પ્રશ્ન બેંક છે. ખાસ કરીને આ પ્રશ્નો છે એ પ્રશ્નમાંથી મિત્રો બહારનું તમારે નહીં પૂછાય, એટલા માટે ખૂબ જ કાળજી રાખીને મિત્રો આ પ્રશ્ન બેંક તૈયાર કરેલી છે. એટલા માટે તમે વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા, જેથી કરી તમારો કોઈ એવો પ્રશ્ન બાકી ન રહી જાય કે જે તમને ન આવડતો હોય. એટલા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો, અમે તમને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે વિડીયોની પૂરો જોજો. હવે દુકાળ કેવો હતો એની વાત કરીએ તો દુકાળ ચાર આંખ અને 40 હાથોવાળો હતો. તેને કોઈ જોઈ શકતું ન હતું, પણ તે બધાયને જોઈ શકતો. તે ચારે તરફ ગરમ ગરમ આંખો ફેરવતો અને 20 20 ખોબે જમતો હતો. 9, દ્રોણના ગર્વના ચૂરે ચૂરા સી રીતે થયા? તો મિત્રો, જવાબ લખીએ કે દ્રોણ એક મહાન યોદ્ધા હતો. અર્જુનની ગેરહાજરીમાં તેણે પદ્મવ્યૂહ ગોઠવ્યું. તેઓ જાણતા હતા કે શ્રી કૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમને જે પદ્યવ્યૂહ છે એ ભેદવાનું જ્ઞાન હતું, પરંતુ અહીં તો અભિમન્યુને દ્રોણની હાજરીમાં ક્ષણ માત્રમાં તે પદ્યવ્યૂહને ભેદી નાખ્યો. અભિમન્યુ તો હજુ બાળક હતો, તેથી આ બાળકની શક્તિ જોઈને દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા હતા. દસમું છે, છાતી સરસો ચાંપી યુધિષ્ઠિરે અભિમન્યુને શું કહ્યું? તો અભિમન્યુને મિત્રો છાતી સરસો ચાંપી યુધિષ્ઠિરે કહ્યું કે બેટા, અમે જ તને બોલાવ્યો છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે. તેને ભેદવાની શક્તિ અને આવડત શ્રી કૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. એના પછી 11મો પ્રશ્ન છે, અર્જુનને જળ લેતા દ્રૌપદીને શું કહ્યું? તો અર્જુને મિત્રો જળ લેતા દ્રૌપદીને કહ્યું, યાજ્ઞસેની, હું તેમ કરીશ અને જો હું તેમ ન કરું તો આવતીકાલે રાત્રે જાતે ચિતા ખડકીને તેમાં બળી મરીશ. 12મું છે, ઝવેરચંદ મેઘાણી એટલે કે ઝવેરચંદે પોતાના પહાડનું બાળક કેમ માનતા હતા? તો એનો જવાબ લખી શકાય કે ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી, એટલે એમની ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી રહી. પહાડ ભેદતી નદીઓ અને ઊંડા ધરાને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તેથી ઝવેર પોતાની પહાડનું બાળક માનતા હતા. મિત્રો, ખાસ આટલા પ્રશ્નો તૈયાર કરી લેજો, આની બહારનું નહીં પૂછાય, ખાસ મિત્રો કાળજી લેજો. હવે આપણે નીચે આપેલા પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખવાના છે. તે મિત્રો પદ્યમાંથી લીધેલા છે. પદ્ય એટલે કે કવિતામાંથી લીધેલા છે.
તે તમારે કોઈ પણ ત્રણ પ્રશ્નો મિત્રો પૂછાશે. એક પેલું છે, ટેકરીની કઈ કઈ ઈચ્છાઓ થાય છે તેવું લાગે છે, એ ઈચ્છાને સંતોષવા કવિ શું કરશે? તો મિત્રો જવાબ લખીએ કે ટેકરીની મરમરનું અંતર સાંભળવાની ઈચ્છા થાય એવું કવિને લાગે છે, તે માટે કવિ વાયુ બનીને ડાળી પર બેસશે. ટેકરીના ઊભા વરસાદે પલળવાની ઈચ્છા થાય એવું કવિને લાગે છે, તે માટે કવિ આખો અષાઢ મહિનો વરસાદ વરસાવશે. બીજું છે, ટેકરીની સાંકળ શાની છે, તે લોખંડની કેમ નથી, તેની સાંકળ શા માટે કહી છે? તો એનો જવાબ સરસ મજાનો મિત્રો લખી શકાય કે ટેકરીની સાંકળ પથ્થરોની બનેલી છે. પથ્થરોની કુદરતી ટેકરી પર ગોઠવ્યા છે. કુદરત લોખંડની સાંકળ ન બનાવે તેથી તે લોખંડ નથી. સાંકળની જેમ પથ્થરો એકબીજા સાથે જોડાઈને ટેકરી પર પથરાયેલા હોવાથી તેમની સાંકળ કહી છે. નેક્સ્ટ પ્રશ્ન છે, સૂરજના કિરણોને સામી છાતીએ ખમવાનું કેમ કહ્યું છે? તો એનો જવાબ પણ સરસ મજાનો મિત્રો લખી શકાય કે ટેકરી એક જગ્યાએ સ્થિર છે, સૂર્ય સામી છાતીએ ઉગે છે અને સતત એના કિરણો એના પર પડે છે, એથી ટેકરીને જાણ કશો ફેર પડતો નથી, જાણે કશો ફેર પડતો નથી, એને ડગાવી શકાતી નથી. તેથી સૂરજના કિરણોની સામી છાતીને ખમવાનું કહ્યું છે. નેક્સ્ટ પ્રશ્ન છે, તડકી આવી એ પહેલાંના દ્રશ્યનું વર્ણન કરો. તો સરસ મજાનો જવાબ લખી શકાય કે તડકી આવી પહેલાં બધે અંધકાર છવાયેલો હતો. ઢાળ, દિશાઓ, માર્ગ અંધકારથી ઘેરાયેલા હતા. સીમ ઝાડ સૂના હતા, રસ્તા ગંદા હતા, કલસોર ન હતો, સૂરજ તળાવમાંથી નીકળ્યો ન હતો. નેક્સ્ટ પ્રશ્ન છે, એકલો જાને રે કવિતા શું કરવા માટેની જોશ ભરે છે? તો મિત્રો આ કવિતા જીવન સામે એકલવીર બની ઝઝૂમવા માટેનું પ્રેરણાગાન છે. કવિ કહે છે કે સત્યના માર્ગે કોઈ સાથે આવે કે ન આવે, કોઈ સહકાર આપે કે ન આપે, કંટક માર્ગે નિરાશ થઈ જવાય તો પણ અડગ મનથી અંધકાર ભર્યા માર્ગે પ્રકાશ પાથરતા રહેવું, નવી કેડી કંડારવી એવું કવિ કહે છે. હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન 2ની અંદર ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો અહીંયા તમને એક ફકરો પૂછવામાં આવનાર છે અને તેમાંથી તમારે મિત્રો નીચે 5 પ્રશ્નો હશે, એના સરસ મજાના જવાબો ઉપરલા ફકરામાંથી શોધી અને લખવાના છે. તેના માટે તમારે સૌપ્રથમ ફકરો હોય છે એને વાંચવો પડે છે, સમજવો પડે છે, વિચારીને આપણે પ્રશ્નોના જવાબ છે એ મિત્રો આપવા પડે છે. તો ચાલો સરસ મજાનો ફકરો છે ભિખારીનો. એક ભિખારી રોજ ભિક્ષા માગવા માટે બજારમાં જતો. એક દિવસ એક માણસે તેની સામે 2 સિક્કા મૂક્યા અને તેમાંથી એક સિક્કો પસંદ કરવા જણાવ્યું. ભિખારી એક સિક્કો પસંદ કરી લીધો. તેની પસંદગી જોઈ ખૂબ હસવા લાગ્યા. આખા પરદેશમાં આ વાત ફેલાઈ ગઈ. હવે બધા જ તેની આગળ પસંદગી કરવા માટે 2 સિક્કા મૂકતા અને તેને મૂર્ખમાં ખપવાવા લાગ્યા. દર વખતે તે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો. આમ તેની આગળ સિક્કો મૂકનારની સંખ્યા દિન પ્રતિદિન વધવા લાગી, પણ ભિખારીની પસંદગી બદલાઈ નહીં. એક દિવસ એક ઉદાર વૃદ્ધે તેને કહ્યું, તમારે મોટો સિક્કો પસંદ કરવો જોઈએ, તેની કિંમત નાના સિક્કા કરતાં 10 ગણી વધુ છે. લોકો તેમને મૂર્ખ માની તમારી મજાક પણ ઉડાડશે નહીં. ભિખારી એ જવાબ આપ્યો. તો સરસ મજાનો ફકરો મિત્રો જોયો. તો મિત્રો આપણે સરસ મજાનો ફકરો જોયો. હવે આપણે એની અંદર જે મિત્રો છે પ્રશ્નો એને જોઈશું. પહેલું છે, ભિખારી સમગ્ર દેશ માટે શા માટે પ્રખ્યાત થઈ ગયો? તો મિત્રો, ભિખારી દર વખતે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો, આમ તે પ્રખ્યાત થઈ ગયો. તો આવી રીતે જવાબ લખી શકાય. બીજું, ભિખારી દર વખતે શા માટે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો? તો એનું મિત્રો જવાબ લખી શકાય કે ભિખારી દર વખતે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો, કારણ કે જો તે મોટો સિક્કો પસંદ કરે તો લોકોને તેને ધન આપવાનું બંધ કરી દેશે. ત્રીજું, લોકો ભિખારીની કઈ યુક્તિથી અજાણ હતા? તો એનો જવાબ લખી શકાય કે લોકો ભિખારીને નાનો સિક્કો પસંદ કરવા તે જે ધન આ કમાયો તે યુક્તિથી અજાણ હતા. ચોથું, એ ભિખારી ખરેખર અંતે ભિખારી રહ્યો શા માટે? તો મિત્રો જવાબ જોઈએ કે આ ભિખારી અંતે ભિખારી રહ્યો નહીં, કારણ કે તેણે ઓછી રકમનો સિક્કો પસંદ કરીને અઢળક ધન મેળવ્યું હતું. પાંચમું, આ ફકરાની કઈ વાત તમને સૌથી વધારે ગમી અને શા માટે? તો એનો જવાબ લખી શકાય કે આ ભિખારીની યુક્તિ અમને સૌથી વધારે ગમી, કારણ કે તે ધન મેળવવાની સમજ અત્યંત સારી છે અને સમાજમાં અવગણતા મળતી રહેલી છે. તો સરસ મજાનો મિત્રો ફકરાનો જવાબ આપણે આવી રીતે લખી શકીએ છીએ. એવી રીતે મિત્રો તમને અહીંયા સરસ મજાના બીજા પણ ફકરા આપેલા છે. ગીજુભાઈનો સરસ મજાનો ફકરો છે, એની નીચે મિત્રો પ્રશ્નો આપેલા છે. આ પ્રશ્નો છે એ તમે અહીંયા જોઈ શકો છો. પહેલો પ્રશ્ન છે કે ગીજુભાઈ બધેકા મૂછાળી મા તરીકે કેમ ઓળખાય છે? તો એનો ફકરોમાંથી જવાબ આપણે શોધીને લખી શકીએ છીએ કે ગીજુભાઈ બધેકા મૂછાળી મા તરીકે ઓળખાય છે, કારણ કે તે બાળકની માતા પણ જે સમજી નથી શકી કે બાળકને કેવી રીતે ઉછેરવું તેવી વાતો તેમણે સમજાવી છે. બીજો પ્રશ્ન છે, બાળકને ગીજુભાઈની વાર્તાઓ શા માટે ગમતી હશે? તો એનો પણ જવાબ સરસ મજાનો મિત્રો ફકરા ઉપરથી લખી શકાય કે બાળકને ગીજુભાઈની વાર્તા આવતા જોડકણા તેમની કુતૂહલ પોષે છે, આથી બાળકને ગીજુભાઈની વાર્તાઓ શા માટે ગમતી હશે? એના પછી ત્રીજો પ્રશ્ન છે, ગીજુભાઈની વાર્તાઓ બાળકોને અનેરો આનંદ આપે છે એવું શા પરથી કહી શકાય? તો એનો પણ જવાબ સરસ મજાનો મિત્રો લખી શકાય કે ગીજુભાઈની વાર્તાઓ બાળકોને અનેરો આનંદ આપે છે, એમના કુતૂહલને ઉત્તેજન આપે છે, તેમની કલ્પનાને જાગૃત કરે છે, એમના વ્યક્તિત્વ ઘડતરનો અંશ બને છે, આમ અનેરો આનંદ પણ આપે છે. આ પરથી એવું કહી શકાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ગીજુભાઈ પાસે આવતા જ રડતું બાળક કેમ શાંત થઈ જાય છે? તો એનો પણ જવાબ છે કે ગીજુભાઈ બાળકોને સમજી શકતા હતા અને ગીજુભાઈ તેને ઉપાડી લે અને તેમની વાત ધ્યાનથી સાંભળતા હતા. આ કારણે બાળકો ગીજુભાઈની પાસે આવીને શાંત થઈ જતા હતા. પાંચમો છે, ગીજુભાઈની વાર્તાઓની વિશેષતાઓ જણાવો. તો એનો જવાબ મિત્રો લખી શકાય કે ગીજુભાઈની વાર્તાઓની વિશેષતાઓમાં તે બાળકોને તેમની રસને પોષે અને તેમના કુતૂહલને ઉત્તેજન આપે છે. તે બાળકોના વિચારધારાને જાગૃત કરે છે અને તેમના વ્યક્તિત્વમાં ઘડતરનો અંશ બનાવે છે. તે બાળકનો અનેરો આનંદ આપે છે અને તેમનું મન આનંદમય બનાવે છે. તો આવી રીતે મિત્રો પ્રશ્નોના જવાબ આપણે આપી શકીએ છીએ. પ્રશ્ન 3 છે મિત્રો, આપેલો કાવ્ય પંક્તિઓના વિચાર વિસ્તાર સમજાવવાના છે. એ તો તમને કોઈ પણ બે પંક્તિઓ પૂછી શકે છે.
જેમાં એક પંક્તિના 4 ગુણ હોઈ શકે છે. મિત્રો, પહેલો તમારી અહીંયા વિચાર વિસ્તાર છે કે પાણી અને વાણી વિચારીને વાપરવું. તો એનો સરસ મજાનો મિત્રો આપણે વિચાર વિસ્તાર લખી શકીએ છીએ કે જીવનની બે મહત્ત્વની બાબતો પાણી અને વાણી. પાણી આપણે જે પીએ છીએ તે જળ અને વાણી એટલે આપણે જે વચન બોલીએ છીએ તે કેવી રીતે ઉપયોગમાં લેવી તે વિશે અહીં સલાહ આપવામાં આવી છે. પૃથ્વી પર મિત્રો પાણી ખૂબ જ ઓછું હોવાથી તે સમજી વિચારીને વાપરવું આપણા માટે હિતાવહ છે. એવી જ રીતે વાણી એટલે કે મિત્રો ભાષાનો ઉપયોગ પણ સમજી વિચારીને કરવો જોઈએ. વાઘ બાણથી ઘાયલ થયેલો મનુષ્ય ફરીથી સાજો થઈ શકતો નથી. આંધળાનો પુત્ર આંધળો એટલું કહેવાથી જ જો મહાભારતનું યુદ્ધ થયું હોય તો તે મિત્રો વાણીના મહત્ત્વને આપણે સમજવું જોઈએ. કોઈએ કવિએ કહ્યું છે કે ચડે કે પડે જીભ વડે જ માનવી, એ બિલકુલ સાચું છે. તો આવી રીતે આપણે પાણી અને વાણી વિચારીને વાપરવું એ વિચાર વિસ્તારની મિત્રો કાવ્ય પંક્તિની આપણે સમજૂતી આવી રીતે આપી શકીએ છીએ. એના પછીની કાવ્ય પંક્તિ છે, વિચાર વિસ્તાર છે, પરિશ્રમ એ જ પારસમણી. તો એના વિશે પણ સરસ મજાનું મિત્રો અહીંયા આપેલું છે, તમે આ વાંચી અને સમજી શકો છો, બરાબર? અને તમારા મિત્રો માર્ક્સ છે એ મેળવી શકો છો વધુમાં વધુ. એના પછી જે વિદ્યા વિનયથી શોભે છે એ પણ સરસ મજાનો મિત્રો કાવ્ય વિચાર વિસ્તાર છે. પ્રાર્થના આત્માનો ખોરાક છે એ પણ પૂછી શકે છે પરીક્ષામાં. તો આવા આવા વિચાર વિસ્તારો છે એ તમારી પરીક્ષામાં મિત્રો આવી શકે છે. એના પછી પ્રશ્ન 4 છે, એનો અ છે બંને શબ્દોનો શબ્દ સમૂહનો ઉપયોગ કરી એક અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. મિત્રો અહીંયા તમને આપેલું છે નિશસ્ત્ર અને ત્રાટકું, બે શબ્દ આપેલા છે, તો બંનેનો ઉપયોગ કરીને આપણે અર્થપૂર્ણ વાક્ય બનાવી શકીએ કે અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના પર ત્રાટક્યા. એવી રીતે વેર વિખેર અને ફાળ પડવી, પાંડવોને વેર વિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. ત્રીજું છે અભાગી અને હાક, એ અભાગીનો વધ કરી દુર્યોધને હાક પાડી. રાન અને હૈયું, ગીરનું રાન જોઈ મારું હૈયું હરખાય છે. ટાણું અને ગાણું, ટાણું જોઈને મનનું ગાણું ગા. ભેદું અને ભાગવું, સોમો સાંગે લોકોને લાઈ ભેદીને ભાગી ગયો. તો આવી રીતે મિત્રો અર્થપૂર્ણ વાક્ય પણ આપણે બનાવી શકીએ છીએ. એના પછી મિત્રો અહીંયા તમને આપેલા છે વાક્યમાં જે વિગતો વધારે પ્રમાણમાં આપી છે તે ઓળખી કાઢી લખવાની છે. જેમ કે ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કર્યા અને પોતાના રાજદૂત મેગસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. તો અહીંયા મિત્રો માણસોના નામ છે ચંદ્રગુપ્ત, સેલ્યુક્સ, હેલેના અને મેગસ્થનીસ. એવી રીતે મિત્રો અહીંયા પદાર્થનો છે, ફકરો છે, બરાબર? તો તેમાં પણ અહીંયા પદાર્થના નામ આપેલા છે. અહીંયા મિત્રો લાગણીઓ દર્શાવેલી છે, તો આપણે એ તારવવાનું છે. એના પછી વેણીના ફૂલ કાવ્યના આધારે જુદા પડતા શબ્દોને ફરતે મિત્રો ગોળ લખવાનું છે. તો જેમ કે અહીંયા કાળ, બરાબર? તો લાગ, વાટ, ઇંતજાર, મહેર, મદદ, વાંકડી, ત્રાસુ, એટલે એ અલગ પડે છે શબ્દ, બરાબર? આ જે છે કાળ એટલે સમય, વખતને ટાણું થાય, પણ લાગ છે એ અલગ પડે છે. વાટ છે તો મિત્રો રાહ, પ્રતીક્ષા, રસ્તો થાય, ઇંતજાર અલગ પડે છે. મહેર એટલે કૃપા, દયા રહે, મદદ અલગ પડે છે. વાંકડી એટલે વાંકું, સીધું ન હોય તેવું, ત્રાસું છે એ અલગ પડે છે. તો આવી રીતે અલગ પડતા શબ્દ પણ આપણે ગોઠવવાના છે અને તારવવાના છે. હવે તળપદા શબ્દનો અર્થ મિત્રો લખવાનો છે. રીઢ, ચીસ, ભયના સામનાની સામૂહિક હાકલ. હાવજ એટલે સાવજ કે સિંહ. સોટો એટલે લાકડી. લાલ થ્રમેલ એટલે રાતી ચોળ, બરાબર? હવે મિત્રો ઉદાહરણ મુજબ શબ્દો બનાવીને અર્થ લખવાનો છે. જેમ કે સાહિત્ય તો સાહિત્યકાર થાય, સાહિત્ય રચનાર. ચિત્ર તો ચિત્રકાર, ચિત્ર દોરનાર. કલા તો કલાકાર, કલા કરનાર. શિલ્પ તો શિલ્પકાર, શિલ્પ કંડારનાર. એના પછી મિત્રો અહીંયા અવાજ લખવાનો છે. જેમ કે ઉંદર ચૂચું બોલે છે, ઊંટ ગાંગરે છે, કબૂતર ઘૂઘુ બોલે છે, કાગડો કાકા કહે છે, કાબર કલબલ, દેડકો ડ્રાઉ ડ્રાઉ, કુકડો કુકડે કુક, કૂતરો ભસે ભોં ભોં, ગધેડું ભૂંકે હુંચી હુંચી, ગાય બરાડે ચીસે, ઘોડો ખોખરે હણહણે, બકરી બે બે કરે, મોર ગહેકે ટહુકે, શિયાળ ઝાંગરે લાળી કરે, હાથી બરાડે, હરણ છીંકારે, સિંહ ડણકે ગરજે અને વાંદરું છે એ ખખૈયા દાંતિયા હૂંપાહૂપ કરે છે, બરાબર? તો આ રીતે એના અવાજ પણ આપણે લખવાના છે. હવે એના પછી મિત્રો પ્રશ્ન 5 આવશે. ફકરાના આધારે વર્તમાનકાળ, ભવિષ્યકાળ અને ભૂતકાળના 5 વાક્યો શોધીને લખવાના છે. તો અહીંયા ફકરો આપેલો છે, એમાંથી મિત્રો આપણે વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળના વાક્યો બનાવવાના છે. જેમ કે તોતો ચાની ટોળી મંદિરે જવા નીકળી, તો એ વર્તમાન કાળનું રૂપ છે. દિવસે તો મંદિરે એકદમ સુંદર લાગતું હતું, તો એ ભૂતકાળ છે, બરાબર? તો આવી રીતે આપણે વાક્યો શોધવાના છે અને લખવાના છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો ફકરાના આધારે અલગ અલગ વાક્યો બનાવેલા છે. હવે માગ્યા મુજબ કાળ પરિવર્તન કરવાનું છે. જેમ કે રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે, તો ભૂતકાળમાં ફેરવો. રાણી ખૂબ લાગણીશીલ હતી, તે વાતે વાતે રડી પડી હતી. એ રીતે મિત્રો વર્તમાનકાળમાં ફેરવવાનો છે, ભવિષ્યકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. તો આ વાક્ય પણ મિત્રો ખાસ તમારે જોઈ લેવાના છે અને વાંચી લેવાના છે કેવી રીતે ફેરવવામાં આવ્યા છે. હવે મિત્રો રચનાના વાક્યકાળમાં ઓળખવાના છે. જેમ કે તે દુકાન જોવા ચાલી નીકળી, તો એ વર્તમાનકાળ છે. તેણે દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું, ભૂતકાળ. તેણે દુકાનમાંથી નાસ્તો ખરીદ્યો, વર્તમાનકાળ. નાસ્તો નિશાળમાં મોકલાશે એટલે ભવિષ્યકાળ છે. નિશાળના બાળકો ધરાઈને નાસ્તો ખાધા હશે, હશે એટલે ભૂતકાળ થયો. તો આવી રીતે આપણે કાળ પણ ઓળખી શકીએ છીએ, બરાબર? અહીંયા વર્ગીકરણ કરવાનું છે વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળની અંદર, બરાબર? એ પણ તમે જોઈ શકો છો.
એના પછી મિત્રો તમે જોશો તો સંયોજકનો યોગ્ય ઉપયોગ કરી અને વાક્ય પ્રયોજવાના છે. જેમ કે આપેલા શબ્દવાળા બે બે મિત્રો વાક્યો, પંક્તિઓ અપરાજેય અને એકલો જાનેરેમાંથી શોધીને લખવાના છે અને એક એક વાક્ય પંક્તિ બનાવીને લખવાની છે. જેમ કે તોથી બનાવવાનું છે, બરાબર, સંયોજકથી, કે પદ્મિનીની પાંખડી પીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. એવી રીતે જો તું પ્રવાસમાં આવીશ તો જ હું આવીશ. એવી રીતે કે સંયોજકથી બનાવવાનું છે, પરંતુ સંયોજકથી મિત્રો વાક્ય બનાવવાના છે. જ્યારે, ત્યારે અને સંયોજકથી પણ મિત્રો અહીંયા વાક્ય આપણા છે એ બનાવવાના છે. જે અહીંયા બનાવેલા છે એ તમે જોઈ શકો છો અને આવી રીતે તૈયારી કરી શકો છો. હવે નેક્સ્ટ પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યમાં રહેલ ક્ષતિઓ શોધી તેને સુધારી વાક્ય ફરીથી લખવાનું છે. જેમ કે દુનિયા જોવાનું મન થઈ છે, મન થઈ છે નહીં, દુનિયા જોવાનું મન થાય છે. એવી રીતે મોલ ઉપર બેસવા જતી પક્ષીઓ ઉડાડતા જાય છે, પણ મોલ ઉપર બેસવા જતા પક્ષીઓ ઉડાડતા જાય છે, બરાબર, બેસવા જતીની જતા આવશે, એટલે અહીંયા કેટલીની જગ્યાએ કેટલા આવશે, બરાબર, ખૂબ થાક લાગીની લાગ્યો આવશે. તો આવી રીતે વાક્ય પણ આપણે ક્ષતિવાળા સુધારવાના છે, બરાબર. તો એ પણ મિત્રો તમારી પરીક્ષામાં આવી શકે છે, બરાબર. ઘણા બધા વાક્યો છે, આપણે અહીંયાથી ખાસ જોઈ લેવાના છે અને કેવી રીતે વાક્યો સુધર્યા છે એ પણ મિત્રો તમારીથી વાંચવાના રહેશે. હવે વાક્યમાં રહેલા ભાવને મિત્રો ઓળખી કૌંસમાં આવેલા ભાવ સૂચક શબ્દોને વાક્યના અંતે મૂકવાના છે. અહીંયા તમે જેમ કે મિનીને હંમેશા નાચતી કૂદતી રહેતી, તો આનંદનો ભાવ છે. મમ્મી ફોન કરીને મારી ખબર અંતર પૂછતી, એ કાળજીનો ભાવ છે. પિતા મારી દરેક બાબતનો ખ્યાલ રાખતા, ચિંતાનો ભાવ છે. તેઓ ઘડી પર તો આભા બનીને અમારી સામે જોઈ રહેતા, વિસ્મયનો ભાવ છે. વર્ગમાં બધાએ તેની હાંસી ઉડાડતા, મસ્કરીનો ભાવ છે. તો આવી રીતે મિત્રો અકાળ, અકળામણ, બેચેની, ગુસ્સો અને આજીજી વહાલના ભાવો દર્શાવેલા છે. વાક્યો તમે વાંચી શકો છો. રમૂજ, ચોકસાઈ, પ્રશંસા, નિરાંત અને સંશયના ભાવો દર્શાવેલા છે. એ પણ વાક્ય તમારે વાંચવાના છે અને મિત્રો તમારી પરીક્ષામાં આવે તો લખવાના છે. એકલતા, વિસ્મય, જીદ, આવેશ અને જિજ્ઞાસાના ભાવ એ પણ મિત્રો લખવાના છે. ઉદારતા, હતાશા, ચાકરી, યાતના, સરળતાનો ભાવ છે, બરાબર. તો આવા આવા પ્રશ્નો તમારી પરીક્ષામાં આવી શકે છે. હવે મિત્રો પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો આવી રીતે મિત્રો તમને પ્રશ્નો પૂછાશે 5 ગુણમાં. જેમ કે અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા, અહીંયા નેસ આવે શબ્દ. સૂર્ય હજી હમણાં જ આથમેલો, રોળકોળ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું ન હતું. તેવામાં હોકારો સંભળાયો. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહ ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. તો આવી રીતે મિત્રો આપણે શબ્દો આપેલા હશે અને શબ્દ આધારિત, વિકલ્પો આધારિત ખાલી જગ્યા પણ પૂર્ણ કરવાની છે. એ તમે અહીંયા મિત્રો વાંચી શકો છો અને આવી રીતે તમારી ખાલી જગ્યાઓ છે એ પૂર્ણ કરી શકો છો. અહીંયા ઘણા બધા મિત્રો ફકરા આપેલા છે, બરાબર? આ તમારે વાંચવાના છે. હવે ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનો છે. જેમ કે ચિંતા માટે ફિકર, કાળજી. તો મિત્રો અહીંયા શબ્દ પ્રયોગ થાય કે મમ્મી સિવાય મારી ચિંતા કરનારું કોઈ નથી. પછી પાના ચડાવો એટલે પ્રોત્સાહન આપો. રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રોને પાનો ચઢાવે છે. એ રીતે આંખોમાં પાણી આવી જવું, આંસુ નીકળી આવવા. અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. પછી આથડવું એટલે કે રખડવું, ભટકવું. આશરે 20 લાખ વર્ષો પહેલાંના આદિમાનવો આથડતું જીવન જીવતા હતા. પછી એવી રીતે મિત્રો અહીંયા ભાવ, બરાબર, ચડાવવા માટે ભાવ દર્શાવવાના મિત્રો વાક્યો છે. પ્રશ્ન 7માં પાત્રનો પરિચય આપવાનો છે, જેમાં મિત્રો કૃષ્ણ, અર્જુન, દ્રૌપદી, દુર્યોધન, ભીમ એના વિશે પણ મિત્રો તમને પરીક્ષામાં પૂછી શકે છે. તો એના વિશે જ તમારે ખાસ તૈયારી કરી લેવાનો છે. શુકો, બરાબર? હવે મિત્રો તમને એક ચિત્ર આપેલું હશે, ચિત્ર આધારે તમારે અહીંયા વર્ણન કરવાનું છે, બરાબર? તો આ ચિત્ર છે એનું વર્ણન કરેલું છે. તો આવી રીતે તમારે 5 કોણમાં ચિત્રનું વર્ણન કરવાનું પણ આવી શકે છે. આ ચિત્ર પણ મિત્રો પૂછી શકે છે તમારી પરીક્ષામાં, ખાસ જોઈ લેજો. હવે એના પછી મિત્રો તમને કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપવાનો કહેશે, જેમ કે પોષ મહિનાની તડકી, તો એના વિશે મિત્રો તમને પૂછી શકે છે નિબંધમાં, બરાબર? વરસાદ આવે ત્યારે તમારી આસપાસના વાતાવરણમાં થતો ફેરફારનું વર્ણન મજા પડે એવી ભાષામાં કરવાનું છે. તો આવી રીતે તમારા પ્રશ્નો પૂછી શકે છે. શિક્ષક દિનની ઉજવણીના અનુભવ વિશે તમારા શબ્દોમાં લખો. પછી વનભોજનમાં તમને થયેલા અનુભવ વિશે વર્ણન કરો. મિત્રો આવા પ્રશ્નો તમારી પરીક્ષામાં આવનાર છે, ખાસ તૈયાર કરી લેજો. નવા વર્ષમાં તમે કરેલા સંકલ્પ જણાવી તે શા માટે લીધેલો તે વિસ્તારપૂર્વક સમજાવવાની પણ આવી શકે છે. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર નીકળવાનું છે મિત્રો, પૂરેપૂરી રીતે <clears throat> સંભાવના છે. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.